હેલો મિત્રો, કેમ છો? ખેડૂત સમાધાન ઓર્ગોનિકમાં સ્વાગત છે. મિત્રો, આપણે ચણામાં પાણી વારવાનું છે. મહિનો દિવસ થઈ ગયો અને એમાં જીવામૃત અને પાણી વારવાનું છે, તો એ આપણે વિડીયોમાં છેક સુધી જોડાઈ રહેજો. અને હવે આપણે બતાવવાના છે તરબૂચના વેલા. એમાં હવે પૂરું થઈ ગયું. જીવામૃત પાયા પછી કંઈ રિઝલ્ટ નહોતું આવ્યું, એટલે એમાં સુકાઈ જશે વેલા અને મકો પણ સુકાઈ જશે. તો એ આપણે રિઝલ્ટ જોઈ લઈએ. આવી રીતના મિત્રો વેલા સુકાઈ જાય અને મકામાં લઈ ડોડા પણ તોડી લીધા. હવે મિત્રો આપણે જોશું ચણાનું રિઝલ્ટ, અને ચણાનું રિઝલ્ટ આપણે પાણી વાર્યા પછી, જે અમૃત પાયા પછીનું રિઝલ્ટ પણ બતાવશું. તો બીજો વીડિયો પણ જોજો. આ પહેલો વીડિયો છે ચણાનો, અને હવે આપણે જોઈએ ચણાનું રિઝલ્ટ. આવી રીતના ચણા છે મિત્રો. થોડાક પારવા છે, પણ પારવા છે એટલે ફૂટીને પણ ઝાડવું મોટું થશે. એક મહિનો દિવસ થઈ ગયો. હવે મિત્રો આપણે પાણી વારવાનું છે અને જીવામૃત આપણે પાવાનું છે. જીવામૃત આપણે અહીંથી લઈ અને જે ચણા દેખાય છે ત્યાં લઈ જવાનું છે. તો આપણે લેન અને આ નળીના દ્વારા આપણે લઈ જઈશું. તો મિત્રો, આ પાઇપલાઇનમાં આપણે જે અમૃત જવાની ગોઠવણી કરવાની હતી, પણ એમાં હાંધે હાંધે છે તે ટપકા પડી જતા હતા, તો એટલે વેસ્ટ વહી જતું હતું. એ માટે આપણે આ નળી જ આપણે સેટથી સેટ રાખેલી છે. બેરલથી લઈ ચણાનો આઢિયો છે ત્યાં સુધી આપણે નળી જ રાખેલી છે. આ લેનના હાંધામાં આપણે ટપકા પડતા હતા, એટલે જેટલા હાંધા હતા એમાં ટપકા એક એક વયું જાય તો એકલું ફેલ જાય, જાય તો જમીનમાં, પણ જે ચણામાં પાવાનું છે એમાં ન જાય.
અત્યારે મિત્રો લાઇટ વહી ગઈ, લગભગ ત્રણ ચાર ક્યારા પઈ થશે. હવે મિત્રો આપણે લાઇટ આવી જઈશ અને મોટર ચાલુ કરી દીધી અને અહીંયા જે અમૃત આવતું નથી એટલે આપણે નળ ચાલુ કરવા જવું પડશે. હવે આપણે બેરલ પાસેથી નળ ચાલુ કરી દઈએ, કેટલુંક જીવામૃત છે જોઈ લઈએ. હજી અડધું છે અને હવે આપણે નળ ચાલુ કરી દઈએ. અડધો જ નળ રાખ્યો આપણે. હવે આપણે જોવાનું છે અહીંયા કે કેટલું આવે છે જીવામૃત. હજી કેમ આવ્યું નહીં? આવ્યું. બસ આટલું આટલું આપણે પાવાનું છે. તો હવે આપણે અહીંયા આમાં ભરવી દેશું. તો હવે અહીંયા જીવામૃત આવી ગયું અને આપણે ક્યારામાં જાય છે. તો હવે મિત્રો આપણે મોટર બંધ કરવી પડશે. એક આ હરો રહ્યો એ હરો પી જાય એટલે આપણે આ જીવામૃતની નરીમાં મેકી દઈએ. થોડીક ઘટે, આ ટુકડો આપણે મેકી દઈશું. તો મિત્રો આ એક હરો પી જાય પછી આપણે અહીંથી પાણી વારવાનું છે લેન પેડીસ ત્યાંથી, અને આ ટોપિયું જીવામૃતનું ભરી લેવાનું છે અને આ ક્યારામાં પાણી આવવા દેવાનું છે. પછી આ પાટિયું પાવાનું છે અને આ પાટિયા પાણી આ પાટિયામાં ક્યારા ઓછા છે અને નાના ક્યારા પણ છે, તો આમાં ઓછું જીવામૃત હશે તો પણ ચાલશે. તો મિત્રો આ પાટિયામાં પાણી વારી દીધું છે, મોટર ચાલુ કરી દીધી અને જીવામૃત પણ આપણે ચાલુ કરી દીધું છે. ટોપીઓ મેકી અને અહીંયા તો આસી નરી રાખી અને આ રીતનું મિત્રો આપણે ચાલુ કર્યું.
આપણે આમાં બે ટોપિયા જીવામૃત પાવાનું છે, નવ ક્યારા છે. તો હવે મળશું મિત્રો બીજા વિડીયોમાં બીજા ઓર્ગોનિક સાથે. તો બાય બાય.